અને ચાર. ચાર. ચાલો હવે વંદનભાઈ, આ કેટલા લખેલા છે? પાંચ. આમ રે તો ધ્રુવી, તું એના સીધું બેહવા દે. એટલે પાંચ છાપ પાડવાની છે આંગળાની. એક, અવાજ કોણ કરે? એક, હા, બે, હા, બે. જો કેવું સરસ નું આવડે વંદનને. અહીં ધ્યાન રાખો. ત્રણ, હા, પછી ચાર અને પાંચ. હવે આ નીચે કેટલા લખેલા છે? અહીંયા, અહીંયા નહીં, નહીં, એ નથી કરવાનું. અહીંયા કેટલા લખેલા? બે. એટલે બે જ, બે જ પાડવાની છે હો છાપ. એક અને બે. સરસ. હવે એવી રીતે બધું કરવાનું છે. હાલો, હવે તમે કરો. હાલો, આ કેટલા લખેલા છે? પાંચ. ચાલો, પાંચ છાપ પાડો. ઉભો રે, ભાર્ગવને પાડવા દે. દક્ષ પેલા. એક, બે. બધાયમાં એમ કરી નાખો. હાલો, આંકડા પ્રમાણે કેટલા આંકડા લખેલા છે એ પ્રમાણે છાપ પાડી નાખો. હા, ત્રણ, ચાર અને હજી એક રાખવા, એક કરવાની ને? હે, પાંચ થઈ ગયું. હવે અહીંયા કેટલા છે? છ લખેલા છે, તો છ છાપ પાડી દે. એક, ઉભો રે વંદન, ઉભો રે. બે, હા, ત્રણ, ચાર, અલ્પિતા, ચાર, પાંચ અને હજી એક કરવાનું ને, એક અહીંયા ઉપર, પાંચ અને એક આ છ. ચાલો હવે તમે. ચાલો, કેટલા છે? ચાર. કરો ચાર. બે, ત્રણ ને ચાર. હજી દક્ષનો વારો બાકી છે હો. ચાલો ધારા, આ કેટલા લખેલા છે? બે. કરો, કેટલા પૂરવાના? બે. એક અને બે. થઈ ગયા. એ કેટલા લખેલા છે? ત્રણ. અરે ત્રણ કરવાના. હાલો, તમારે થઈ ગયું? હા, તો એ કરી નાખો. લાવો હવે આ બાજુ. ચાલો જી હિમાંશુભાઈ, અહીંયા કરો જી. બે, એક અને બે, એક અને બે. ચાલો અલ્પિતા, અહીંયા કરો એક.
એક. હા, ચાલો હવે અહીંયા ત્રણ કર ધ્રુવી, અહીંયા ત્રણ. એક, બે ને ત્રણ. એક, બે
આમાં
અને ત્રણ.
ત્રણ.
હા, ચાલો દક્ષ, દક્ષ અહીં કર ચાર. અહીં કર એક,
એક,
બે.
બે.
હા, હવે ત્રણ. હજી એક લે. અહીંયા કર, અહીંયા ત્રણ અને એક હજી અહીંયા.
મારામાં કરવા આવે, બધામાં કરે છે.
બધા એમ ન કરવાનું હોય વંદન. ચાર. હા, અહીંયા કેટલા કરવાના? એક,
ટીચર, આને કેટલામાં કરી નાખ્યું એનામાં?
એક. અહીંયા એક કર.
લાગ્યું નહીં મને.
અહીંયા બે કર. અહીંયા, અહીંયા, અહીંયા. હવે અહીંયા બે.
બે. મેડમ, થઈ ગયું છે.
એક
એક
અને બે. સરસ થઈ ગયું ને? હવે અહીંયા ત્રણ કર નાખ ભાર્ગવ.
બે. આ જો ને, બે છે આપણે બે જોઈએ.
એક, હા, હજી
આ બધી
બે અને હવે એક.
મારી એક તને.
ત્રણ થઈ ગયા ને? ત્રણ થઈ ગયું ને?
આપી દો. પૂર્ણ નહીં ખાતા. આપી દો. ટીચર.